હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વોર્ડ નંબર 11માં આવેલા ઓધવપુરા ગામ, જ્યાં ઘણા સમયથી પાણી અને ગટરની સમસ્યા હતી. ટૂંક સમયમાં પહેલાં પાણી અને ગટરની નવી લાઇન નાખી અને હાલ 2 દિવસથી ન્યૂ રોડ બનાવવાની પ્રી મોન્સૂન કરતા કાયમી નિકાલ કરી કામગીરી કરી તે બદલ સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર, જે વિસ્તારના જાગૃત કોર્પોરેટર નરવીસિંહ ચુડાસમા બાપુ તેમજ કોર્પોરેશનની ટીમનો તેમના દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
સયાજીગંજ વોર્ડ 11ની અંદર ઓધવપુરા ગામ છે આપણું. ત્યાં આગળ પહેલાં ગટરનું અને પાણીની સમસ્યા હતી, ત્યાં નવું કામગીરી કરી છે અને ત્યારબાદ ખાડા અને બહુ કીચડ જેવું થઈ ગયું હતું, એટલા માટે અત્યારે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે.
જી.
તે બદલ આપણે વોર્ડ 11ના નરવીસિંહ ચુડાસમા અને વીએમસીની ટીમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
હવે જે ચોમાસામાં પાણી ભરાતું હતું એ સમસ્યા દૂર થશે એવું લાગે?
જેથી હા, થઈ જશે, કારણ કે અહીંયા અત્યારે જો કિચન કાદવનું બધું બહુ થોડુંક પ્રોબ્લેમ હતો રોડનો, એટલે લોકોએ રોડ આખો નવો જ બનાવી દીધેલો છે.
જી, આપનું નામ?
સંજયસિંહ પરમાર, સામાજિક કાર્યકર્તા.